ShaparVeraval ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને એમ્સ મેડિકલ સાયન્સ રાજકોટના સંયુક્ત ઉપક્રમે શાપર વેરાવળ ખાતે વિનામૂલ્યે મેગા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા લોકો તથા તેના પરિવારો આ કેમ્પનો વધુમાં વધુ લાભ લે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. એમ્સ હોસ્પિટલના જુદા જુદા વિભાગના નિષ્ણાતો દ્વારા લોકોને સારવાર તથા દવા આપી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર ભાવેશ મોદી, એમ્સ રાજકોટમાં પ્રોફેસર છું અને સોશિયલ આઉટરીચ સેલ એટલે આ મેડિકલ કેમ્પના નોડલ ઓફિસર તરીકે છું. આ એક સરસ સરકાર અને પ્રાઇવેટ સેક્ટરના સહયોગથી થતી એક બહુ સુંદર પ્રવૃત્તિ છે, જે ગુજરાતનું એને એક રોલ મોડલ છે. એટલે ઇન્ડસ્ટ્રી એસોસિએશનમાંથી રિક્વેસ્ટ હતી કે આપણે અહીંયા લગભગ 1 લાખથી વધારે મજૂર અને એના ફેમિલીઝ રહે છે, એમના માટે એમ્સ આવવું શક્ય નથી, તો આપણે એકાદ વાર કેમ્પ કરીએ. એટલે અમે આ કેમ્પનું આયોજન કર્યું છે અને એમાં લગભગ 14થી 15 જેટલી સ્પેશિયાલિટીના લગભગ 30એક ડૉક્ટર અને બીજો નર્સિંગ સ્ટાફને ગણીને આજે લગભગ 60એક લોકોની એમ્સ રાજકોટની ટીમ અહીંયા આવેલી છે. અને તમે જોઈ શકો છો કે અમે જસ્ટ કેમ્પ શરૂ થયો એના એક કલાકમાં જ આંખમાં લગભગ 60-70 લોકોની ઓપીડી ઓલરેડી થઈ ચૂકી છે અને લગભગ 1000થી વધારે લોકોને આજે આ કેમ્પનો લાભ મળશે એવું અમારું અનુમાન છે. આજે જે ટીમ આવી છે એમાં મેડિસિન, સર્જરી, હાડકાના નિષ્ણાત, મહિલા રોગ, બાળ રોગ, દાંત, કાન, નાક, ગળા, આંખના ડૉક્ટર, સાયકિયાટ્રી, ફેમિલી મેડિસિન ઉપરાંત કેન્સર જેવા સ્પેશિયાલિસ્ટ બી આજે આવેલા છે. એટલે લગભગ તમે જેટલી વિચારો બધી જ સ્પેશિયાલિટીના ડૉક્ટર એમ્સમાંથી આજે અહીંયા આવેલા છે. એમ્સમાં લગભગ જેટલી સ્પેશિયાલિટી આપણે વિચારીએ, મેડિસિન, સર્જરી, હાડકાથી લઈને ગાયનેકથી લઈને બધી જ પ્રકારની થાય છે. અને હવે અમારે ચાર ઓપરેશન થિયેટર પણ કાર્યરત છે. એટલે લગભગ એવું કહી શકાય કે સિવિલમાં જેટલી વસ્તુ થાય છે એ બધી જ વસ્તુ એમ્સમાં ઉપલબ્ધ છે. અને ટૂંક જ સમયમાં કેન્સરની ઓપીડી તો થાય છે, પણ એનું આપણું રેડિયોથેરાપીનું યુનિટ બી થોડાક સમયમાં સ્ટાર્ટ થઈ જશે.
ShaparVeraval ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને રાજકોટ એમ્સ હોસ્પિટલના સહયોગથી આજે અમારે સર્વરોગ નિદાન કેમ્પ કરવાનું આયોજન કરેલું છે. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ ફેક્ટરીની અંદર રહેતા કારીગરો, વર્કરો માટેનો અને એના પરિવાર માટેનો છે. સાથે સાથે એઇમ્સ હોસ્પિટલ રાજકોટમાં જ્યારે બની છે, દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક નેમ છે કે છેવાડાના માનવી સુધી સુવિધા પહોંચાડવી. એના માટે રાજકોટ એઇમ્સ હોસ્પિટલ 1500 કરોડ રૂપિયાના ખર્ચે બનાવી અને ખુલ્લી મેલી છે. ત્યારે એઇમ્સ હોસ્પિટલ શું છે અને વધુમાં વધુ લોકો એનો લાભ લે એની એક અહીંથી જાહેરાત થાય, વધુ લોકોને જાણકારી મળે, એમ્સમાં આટલી આટલી સુવિધા છે, એવા ઉદ્દેશથી અમે આજે મેડિકલ કેમ્પ યોજ્યો છે. અમારે છેલ્લા 10 વર્ષથી આ ShaparVeraval ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન મેડિકલ કેમ્પ યોજે છે અને વધારેમાં વધારે લોકો લાભ લે એના માટેની અમે સંપૂર્ણ સુવિધા કરતા હોય. અહીંયા જે કાંઈ લાભ લે આવે પેશન્ટ, એને દવા પણ અમે મફત આપીએ છીએ. એને બધી જ ફેકલ્ટી અહીંયા અવેલેબલ છે, એટલે વધુમાં વધુ લોકો લાભ લે એવી પણ અમે સૌને વિનંતી કરીએ છીએ.
મેં કીધું એમ આંખથી માંડી અને બધા જ રોગોના, કેન્સર હોય, સર્જરી હોય, ઓર્થોપેડિક હોય, ફેફસાના હોય, હાડકાના હોય, બધા જ પ્રકારના રોગોનું અહીંયા અમારા ડૉક્ટરો અવેલેબલ છે અને દવા પણ અમે મફત આપીએ છીએ. અમારી ધારણા છે કે લગભગ 700 લોકો લાભ લેશે.